શ્રી ગણેશાય નમઃ. શ્રી કૃષ્ણએ પૂછ્યું, હે ગણેશ્વર! કાર્તિક સ્વામી સમાન સર્વ જ્ઞાનના ભંડાર ગુણો આપના સિવાય શિવના પરમ ભાવને કોણ જાણી શકે? હું નિત્ય શિવજ્ઞાનરૂપ અમૃતનું પાન કરું છું છતાં મને તૃપ્તિ થતી નથી. તો મને એ કહો કે પાર્વતીએ શિવને શું પૂછ્યું હતું? ઉપમન્યુએ કહ્યું, રમણીય મંદરાચલ પર્વત પર દિવ્ય સ્વરૂપે રહેલા શિવ શિવા દેવીએ પોતાના હાથે પુષ્પથી શણગારી ખોળામાં બેસાડી વાર્તા કરતા હતા. વાત વાતમાં પાર્વતીએ પૂછ્યું, જેઓ આત્મતત્ત્વ જ્ઞાનને જાણતા ન હોય તે મંદચિત્તવાળાને આપ કયા ઉપાયે વશ થાઓ છો? મહાદેવ બોલ્યા, હે દેવી! શ્રદ્ધા ભક્તિ રહિત કરવામાં આવતા પૂજન આદિ કર્મથી હું વશ થતો નથી. પરંતુ ભક્ત જો કોઈ પણ કાર્ય શ્રદ્ધા ભક્તિથી કરે તો હું અવશ્ય ભક્તને વશ થાઉં છું. જેની મને વશ કરવાની ઈચ્છા હોય તેણે પહેલાં મારા પ્રત્યે પૂર્ણ શ્રદ્ધા રાખવી જોઈએ. શ્રદ્ધા જ સ્વધર્મમાં હેતુ છે. વર્ણાશ્રમ ધર્મ સંબંધિત આચાર વિચાર મેં જ વારંવાર કહ્યા છે. એમાં ભક્તિ રાખી જે વર્ણાશ્રમીઓ મારા ભક્ત બન્યા છે એમને જ મારી ઉપાસનામાં અધિકાર છે, બીજાને નહીં. એટલા માટે મારા બતાવેલ ધર્મનું ભાવિકોએ પાલન અવશ્ય કરવું જોઈએ. મારા પૂજનના બે પ્રકાર છે: બાહ્ય, અભ્યંતર. મારું ભજન પાંચ પ્રકારનું મનાયું છે. તપ, કર્મ, જપ, ધ્યાન અને જ્ઞાન એ મારા ભજનના સ્વરૂપ છે. મૂર્તિ વગેરેમાં જે મારું પૂજન થાય તે બાહ્ય પૂજન કહેવાય છે તથા તે જે ભજન પૂજન મન દ્વારા થવાથી તે અભ્યંતર કહેવાય છે. જે વાણી મારા નામના જપ કીર્તનમાં જોડાયેલી છે તેને જ વાણી સમજવી અને ત્રિપુંડ આદિ ચિહ્નવાળું મારી પૂજા કરનારું શરીર જ શરીર કહેવાય છે. મારી પૂજા જ કર્મ છે. શરીર શોષવું એ તપ છે. પ્રણવ તે રુદ્રીનો વારંવાર થતો પાઠ જપ કહેવાય છે. મારા સ્વરૂપનું ચિંતન ધ્યાન કહેવાય છે. મારા આગમનના અર્થને સારી રીતે જાણવો એ જ્ઞાન કહેવાય છે. બાહ્ય પૂજન કરતાં અભ્યંતર પૂજન ચોગણું ઉત્તમ છે, કેમ કે એમાં પ્રત્યક્ષ જોવામાં આવતા દોષો સંભવતા નથી. મનની અંદરની શુદ્ધિને જ શુદ્ધિ સમજવી. બહારથી શુદ્ધિ હોવા છતાં પણ અશુદ્ધ ગણાય છે. ભાવિકે મન, વચન અને કર્મ દ્વારા જરાય ફળની ઈચ્છા રાખ્યા સિવાય ક્રિયા કરવી. ફળને ઉદ્દેશી ક્રિયાકર્મ કરનાર માટે મારું શરણ સામાન્ય બની જાય છે, પરંતુ ફળની ઈચ્છાવાળો હોવા છતાં જે સાધક મારામાં ચિત્ત જોડી રાખે તેને હું એની ભાવના મુજબ અવશ્ય ફળ આપું છું. જેનું મન ફળની ઈચ્છા રાખ્યા સિવાય મારામાં લાગેલું હોય અને પાછળથી ફળ મેળવવાની ઈચ્છાથી હોય તો તે ભક્ત પણ મને પ્રિય છે. પરંતુ જે ફળ અફળની ચિંતા ત્યજી મારે શરણે આવે છે તે મને વધુ પ્રિય છે. જેમણે પોતાનું ચિત્ત મને અર્પણ કરી દીધું છે એવો મારો અનન્ય ભક્ત જ મારા ધર્મનો અધિકારી છે. આવા ભક્તના આઠ ઉત્તમ લક્ષણ છે. મારા ભક્તો પ્રત્યે સ્નેહ, મારી પૂજામાં સંમતિ, પોતાની મારા પૂજનમાં પ્રવૃત્તિ, મારા માટે જ શારીરિક ચેષ્ટા કરવી, મારી કથા સાંભળવામાં ભક્તિભાવ, કથા સાંભળતી વખતે સ્વર, નેત્ર અને અંગોમાં વિકાર થવો, વારંવાર મારી સ્મૃતિ અને સદા મારે આશરે રહી જીવન નિર્વાહ કરવો. આ આઠ પ્રકારના ચિહ્ન કોઈ શૂદ્રમાં હોય તો પણ તે મારા મનથી વિપ્રશિરોમણી મુનિ છે. તે જ સાચો સંન્યાસી છે અને તે જ પ્રખર પંડિત છે. જે મારો ભક્ત ન હોય ને ચારે વેદોનો જ્ઞાતા હોય તો પણ તે મને પ્રિય નથી, પરંતુ મારો ભક્ત ભલેને ચંડાલ હોય તો પણ મને પ્રિય છે. જે ભાવિક મને પત્ર, પુષ્પ, ફળ અથવા જળ ભક્તિભાવથી સમર્પણ કરે છે એને હું ભૂલતો નથી અને તે પણ મને વિસરતો નથી. ઇતિ શ્રી શિવમહાપુરાણમાં વાયવી સંહિતામાં ઉત્તર ભાગમાં શિવની દ્રઢ ભક્તિનો મહિમા નામનો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.